Banaskantha જિલ્લાના વાવ તાલુકાના ભાટવર ગામમાં આજરોજ વીજ કરંટ લાગતા શ્રમિક યુવકનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. જેમાં મળતી માહિતી અનુસાર વાવ તાલુકાના ભાટવર ગામે કાતરવા ડેરી પ્લાન્ટમાંથી બનાસ દાણ ભરીને ભાટવર ગામે પહોંચ્યા હતા, જ્યાં દૂધ ઉત્પાદન મંડળી ભાટવર ગામ તેમજ ભાટવર વાસનો બનાસ દાણનો માલ રોડ નજીક આવેલા એક ગોડાઉન ખાતે બે શ્રમિકો બનાસ ડેરીનો રૂટ નંબર 763 ગાડી નંબર GJ 08 W 5827માંથી ગોડાઉનમાં ઉતારી રહ્યા હતા. તે સમય દરમિયાન ટ્રક પર ચડેલા રાજકુમાર છેદી સરદાર શ્રમિક યુવકનો હાથ 11 કેવીની જીવિત વીજ વાયરને અડકતા જોરદાર કરંટ લાગ્યો હતો. આ કરંટ એટલો ભયાવહ હતો કે શ્રમિકના પગ બળીને ભડથું થઈ ગયા હતા. જો કે બનાવના પગલે આજુબાજુના સ્થાનિક લોકો ઘસી આવી યુજીવીસીએલ અને પોલીસને જાણ કરી હતી અને તાત્કાલિક વાવ પોલીસ અને યુજીવીસીએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને લાશને પીએમ અર્થે વાવ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડી એડી મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. જો કે આ સમગ્ર મામલે ભરતભાઈ નીલાભાઈ સેગલ ડ્રાઈવર સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે ગોડાઉનમાં માલ ઉતારતી વખતે રાજકુમાર છેદી સરદાર અચાનક કરંટ લાગતા ગાડીમાં કરંટ પ્રસરી જવા પામ્યો હતો અને અચાનક કરંટ લાગતા હું પણ ગાડીમાંથી નીચે ઉતરી ગયો હતો અને ડ્રાઈવર સહિત એક મજૂરનો આબાદ બચાવ થયો હતો. જો કે મરણ જનાર બિહારનો રાજકુમાર છેદી સરદાર હોવાનું સામે આવ્યું છે.